આ એક સાચી સેવા છે ભાઈ. હે, અબોલ જીવને સાચવવી.
આ રજાકભાઈ, અમારો હાવજને જોવું હોય તો.
આ જો અમારે ઉનાની અંદર જલારામ ટ્રાન્સપોર્ટની અંદર એક એવી સેવા કરવામાં આવે છે. એમાં અબોલ જીવ જેના નાની ઉંમરની અંદર એના મા બાપ છોડીને છોડે છૂટી પડી ગયા હોય એનાથી, એવાઓને સાચવે છે. અને એ સિવાયના સેવામાં અમારે ભાઈ ચૌહાણભાઈ, રજાકભાઈ જેનો મોટો ફાળો છે. આવો આપણે ચકલા માટે, પક્ષી માટે પણ આ લોકો બહુ વ્યવસ્થા સારી કરેલી છે. એમાં મકાઈના ડોડા ઝાડ ઉપર ટાંગી દઈ. આવો જો, એમાં khishkoli છે, પોપટ છે. હમણાં એનો સમય થાય એટલે આવી જશે. એટલે આવું માનવતાનું કામ આપણે માનવ થઈને કરતા રહીએ એવી આ લોકો પાસેથી પ્રેરણા લેવા જેવી છે. સેવામાં ચૈત્ર માસ દરમિયાન અહીંયા કીડી માટે કીડિયારું પણ પૂરે છે આ લોકો. આ તમે જોઈ શકો છો.
જરાક ખોટું નથી, હું તારે વેતન જાજુ.